21મી ફેબ્રુઆરીએ મતદાનના મહાપર્વે મતદારો મતદાનથી વંચિત રહે તે માટે કેટલાક ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા હીરાના કારખાના સહિત ખાનગી કંપનીઓ કે જેઓના કર્મચારીઓ ભાજપની વિમુખા થાય છે તેઓને ફોન કરી કારખાનામાં રવિવારે ચાલુ રાખવા ધમકાવી રહ્યા હોવાના આક્ષેપ સામે પણ આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર અપાયો હતો અને રવિવારે ફરજિયાત રજા રાખવાની માંગ પણ કરી હતી.
આમ આદમી પાર્ટી દ્વારા સુરત કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી, જેમાં તેઓએ જણાવ્યું હતું કે આગામી 21મી ફેબ્રુઆરીના રોજ સુરત મહાનગરપાલિકાની ચૂંટણીનું મતદાન થનાર છે, ત્યારે એમ્બ્રોઇડરી ફેક્ટરીઓ તેમજ હીરાના કારખાના સહિત અન્ય ઓફિસોમાં કામ કરતા કર્મચારીઓ કે જેઓ હાલ ભાજપના રાજથી કંટાળ્યા હોય તેવા કારખાનાના માલિકોને ભાજપના કેટલાક નેતાઓ ફોન કરી ધમકાવી કારખાના શનિવારે બંધ રાખવા અને રવિવારે ચાલુ રાખવાનું દબાણ કરવામાં આવી રહ્યું છે. આમ ભાજપના નેતાઓ દાબ, દબાણ અને ધાક ધમકી દ્વારા સુરતમાં મતદાનના દિવસે રવિવારે કારખાનાઓ અને ઓફિસો ચાલુ રાખી હજારો લોકોને મતદાનથી દૂર રાખવાનું ઇરાદાપૂર્વકનું ષડયંત્ર કરી રહ્યા હોવાનો આક્ષેપ કર્યો છે. જેથી લોકશાહીના પર્વ ચૂંટણીમાં વધુને વધુ લોકો મતદાનની પવિત્ર ફરજ બજાવી શકે તેવા શુભ ઉદ્દેશથી ચૂંટણી પંચ દ્વારા પણ મતદાનના દિવસે તરીકે રવિવારને પસંદ કરાયો હોય, ત્યારે આ રીતે ભાજપના નેતાઓ દ્વારા દબાણ અને ધમકીના આધારે લોકોને મતદાનથી દૂર રાખવાની બાબત અત્યંત ગંભીર છે અને મુક્ત તેમજ ન્યાયિક ચૂંટણીના સિદ્ધાંત વિરુદ્ધનું છે. જેથી મતદાનના દિવસે બળજબરીપૂર્વક કારખાના અને ઓફિસો ચાલુ રાખનારાઓ સામે પગલાં લેવાની માંગ કરાઈ છે. સાથે આ અંગે પત્રકાર પરિષદ યોજીને મતદારોને તેઓના મત આપવા અધિકારનો પૂર્ણ કરવાનું આહવાન પણ કલેક્ટરને તેઓ દ્વારા જણાવ્યું હતું.
મારું નામ યોગેશ જાદવાણી, પ્રવક્તા, આમ આદમી પાર્ટી ગુજરાત. આજરોજ સુરતની અંદર ઘણા બધા ફેક્ટરી ધારકો, ખાનગી કંપનીઓના માલિકો, એમના કારીગરો અને એમને ત્યાં નોકરી કરતા વર્ગોએ આમ આદમી પાર્ટીનો સંપર્ક કર્યો અને એ ફેક્ટરી ધારકોનું એવું કહેવું હતું, એ નોકરિયાતોનું એવું કહેવું હતું કે ભારતીય જનતા પાર્ટીના મોટા ગજાના નેતાઓ, એમના મંત્રીઓ, એમના ધારાસભ્યો, એમના હોદ્દેદારો અમો ફેક્ટરી ધારકોને ડરાવી અને ધમકાવી રહ્યા છે અને એવું કહી રહ્યા છે કે તમે મતદાનના દિવસે રજા નહીં રાખો અને એના આગળના દિવસે એટલે કે શનિવારે 20 તારીખે રજા રાખી અને 21મી તારીખે જે દિવસે મતદાન છે એ દિવસે તમારી ફેક્ટરી ચાલુ રાખો, આવું કહેવામાં આવી રહ્યું છે. તો આ વાત જે કારીગર વર્ગ અને આ ફેક્ટરી ધારકોએ ટેલિફોનિક અને રૂબરૂ સંપર્ક કરી અને અમને લોકોને જણાવી, તો આજે આમ આદમી પાર્ટી તરફથી અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ.
કે જો આ ભાજપના નેતાઓ જ્યારે હાર ભાળી ગયા હોય ત્યારે આ પ્રકારની તાનાશાહી, ગુંડાગર્દી અને ધાકધમકી આદરી અને એન can પ્રકારે લોકોને પોતાના મતદાનના હકથી, અધિકારથી વંચિત રાખવાનું ષડયંત્ર જે રચી રહ્યા છે એને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. ચૂંટણી પંચ જ્યારે મતદાનનો દિવસ વધુ મતદાન થઈ શકે એટલા માટે રવિવારનો દિવસ પસંદ કરતું હોય, પણ આ ભાજપના નેતાઓ ગુંડાગર્દી આદરી અને આ લોકશાહીની હત્યા કરવા માટે, પોતાની હારને બચાવવા માટે એન can પ્રકારે આ ફેક્ટરી ધારકો, પ્રાઇવેટ ખાનગી કંપનીઓના માલિકોને ધમકાવી અને રવિવારના દિવસે લોકો મતદાન નહીં કરવા માટેના તમામ પ્રયત્નો કરી.
હાલ એક દિવસ અગાઉ જ એક હીરાના કારખાનાના માલિકને ભાજપના નેતાના નામે ફોન કરી અજાણ્યાએ ધમકાવ્યો હોવાનો ઓડિયો વાયરલ થયા બાદ હવે આપ દ્વારા આવેદનપત્ર આપી ભાજપ સામે આક્ષેપો કરાયા છે. ત્યારે જોવું એ રહ્યું કે આ વખતે કેટલા ટકા મતદાન થાય છે. Azhar Qureshi, G 24 News.